લાઈવ વેફર બનાવવાના છે. લાલ બટેટાની ક્રન્ચી વેફર આવે એવી લાઈવ. ઇન્સ્ટન્ટ 10 મિનિટમાં વેફર બની જાય.
મસાલેદાર સરસ લાગે છે, જો એકદમ ભૂકો ભૂકો થઈ જાય છે.
તો હવે ક્રન્ચી લાલ બટેટાની વેફર બનાવીએ.
બટાકાની ક્રન્ચી વેફર આવે, લાલ બટાકામાંથી બનશે. આપણે તો 500 ગ્રામ બટેકા લઈએ છીએ અને એમાંથી કેટલી વેફર બને હું તમને બતાવું. આમ માર્કેટમાં તો બહુ મોંઘી આવતી હોય, તો આપણે લાઈવ લાલ બટેટાની વેફર બનાવીએ, કેવી રીતે બને હું આ વીડિયો તમને બતાવું. એના માટે આપણે બટેકા લઈએ છીએ. 3 લાલ બટેટા લીધા છે. જોઈએ વજન કેટલું છે. વજન છે આનું 500 ગ્રામ ઉપર છે, 580 ગ્રામ. અને ક્રન્ચી વેફર બનાવવા માટે આ લાલ બટેકા જ વાપરવાના, તો જ ક્રિસ્પી કુરકુરે લાલ વેફર બનશે. આપણે પહેલાં બટેકાની સાલ ઉતારી નાખશું. લાલ બટાકાની સાલ ઉતારી દીધી છે. બટાકાને ફોલી નાખ્યા છે, હવે આપણે એને સીણવાના છે. તો આવી ખમણી લઈ લેવાની. એટલે આસી બને એટલે આસી વેફર રાખવાની. આવી રીતે આપણે 500 500 ગ્રામ બટેકાને સીણી દઈએ છીએ પહેલા. આવી રીતે આપણે ત્રીજું બટેકો સીણી દઈએ છીએ. 500 ગ્રામ 500 ગ્રામ પહેલા સીણીને પછી તળી નાખશું. તો બધા બટેકાને આપણે આવી રીતે સીણી દીધા છે, એટલે આશા રાખવાના. હવે આપણે આને તળી નાખીએ. તેલ પહેલા ગરમ મૂકી દીધું છે આપણે. તો આપણે 1.25 કિલા જેવું તેલ ગરમ મૂકી દીધું છે. આપણે એક એક કરીને અને 500 500 ગ્રામ બટેકાની વેફર પૂરી દઈએ.
તેલનું ટેમ્પરેચર થોડું ફાસ્ટ રાખવાનું, સ્લો તેલમાં નહીં તળવાના, બાકી વેફર તેલ પી જાય એટલે તેલ ફાસ્ટ તેલમાં જ આપણે બટાકા વેફર તળશું. એક એક કરીને આપણે ત્રણેય બટાકાની વેફર ટોટલ 500 ગ્રામ બધી પૂરી દીધી છે.
બધી વેફર આપણે પૂરી દીધી છે.
ફાસ્ટ તેલમાં આપણે 5 મિનિટ તળી નાખીએ વેફરને.
તો મિત્રો જો ઇન્સ્ટન્ટ આપણી લાલ વેફર તૈયાર થઈ ગઈ છે, એટલી ક્રિસ્પી કુરકુરે બની છે. આનું આપણે વજન જોઈ લઈએ કેટલું બન્યું. આમાં આપણે વેફર લીધી છે ને મૂકીએ છીએ. 182 ગ્રામ વેફર બની છે 500 ગ્રામ બટેટામાંથી. હવે આનો આપણે મસાલો બનાવી નાખીએ. આપણે વેફર ઉપર છાંટવાનો મસાલો ના બનાવીએ. આ 3-4 ગ્રામ જેવું નમક લીધું છે, 1 ચમચ ખાંડ લઈ લઈએ, એટલો આપણે સંચર પાવડર લઈએ છીએ, કાલા નમક, થોડું કાશ્મીરી મરચું નાખશું, લાલ મરચું, એટલે વેફરનો કલર મસ્ત આવે. અને આપણે મિક્સરમાં પીસી નાખીએ. તો આપણે આ મસાલો બનાવ્યો એ ઉપર નાખી દઈએ. મસાલો લાગ્યો તો એકદમ સરસ ટેસ્ટ આવે છે, દેખાવ આવે છે. તો જો આ તો કેટલી મસાલેદાર સરસ લાગે છે, જો એકદમ ભૂકો ભૂકો થઈ જાય છે.
બટાકાની ક્રન્ચી વેફર બાળકોને બહુ ભાવતી હોય તો આવી રીતે બનાવજો.
તો આવી રીતે તમે વેફર બનાવી શકો, વેફરનો બિઝનેસ પણ કરી શકો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયો. જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.